જય હિન્દ, જય ભારત દોસ્તો. આવતીકાલથી તમારી રનિંગ ચાલુ થાય છે. તમે આ પાછલા છ મહિનામાં, આઠ મહિનામાં પુષ્કળ તૈયારી કરી હશે અને આ તમારા અંતિમ યુદ્ધ પહેલાંનું એક એ યુદ્ધ છે જે તમારે પાર કરવાનું છે. આવતીકાલે ત્યારે જ્યારે તમે દોડશો ત્યારે તમને એક એવો અહેસાસ થશે કે તમે કેટલા થાકી ગયા છો. તમારી આ જે તૈયારી છે એને તમને કેટલું થકવાઈ દીધું છે. ઘણીવાર એવું બી થશે કે રનિંગ કરતાં કરતાં તમને હજારો વિચાર આવશે. ઘણીવાર એવું બી થશે કે શ્વાસ ચડશે, થાક લાગશે. પાછલા એક વર્ષની જે તૈયારી કરી છે એ બધી તમારી આંખોની સામે ફરવા લાગશે અને ધીરે ધીરે તમારા પગ દુખતા જશે અને તમારી સ્પીડ ઓછી થતી જશે. પણ એવા સમયે હારતા નહીં. એવા સમયે પોતાના મજબૂત ઈરાદાઓ સાથે અને તૈયારી કેમ ચાલુ કરી છે એ ધ્યાનમાં રાખીને બસ ખાલી દોડજો. સમરશંખ ફૂંકાઈ ચૂક્યો છે અને આ એક અંતિમ યુદ્ધ પહેલાંનું યુદ્ધ છે જે તમારા માટે જીતવું ઘણું જરૂરી છે. કોઈ બી હાલતની અંદર ના ડરજો, ના થાકજો અને ના તો હાર માનજો. બસ પોતાના માતા પિતાના સપનાઓને અને પોતાના માતા પિતાના ચહેરાને હંમેશા યાદ કરજો. કેમ તમે આ તૈયારી ચાલુ કરી હતી અને તેમ કેમ તમે તમારા જીવનના એક વર્ષ આની પાછળ ન્યોછાવર કર્યું છે, બસ એટલું તમારા મગજમાં હોવું જોઈએ, તમને એટલું યાદ હોવું જોઈએ. જય હિન્દ, જય ભારત.